ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. લે હાથ ખડક કંધે ભાલા, સીને મેં ધધકતી હૈ જ્વાલા, ચેતક સંગ ચલ તૂટ પડા, વો શૂરવીર બન તૂટ પડા. મહાગાથા છે જે મેવાડની માટી ગાઈ રહી છે. મેવાડના એ સપૂત માટે, એ મહાન મહાવીર યોદ્ધા માટે, એ એકલિંગજીના અવતાર સમાન એ અવતારી પુરુષ માટે, જેણે મા ભૌમની રક્ષા કાજે એવા દ્રષ્ટાંત આપ્યા કે જીવન જીવન તો ઠીક છે, યુગો યુગો સુધી એમની મહાગાથા ગવાતી રહેશે. જી હા, આજની આ શૌર્ય અને સાહસની વીર રસની મહાગાથા છે મહારાણા પ્રતાપની. આજની આ પરિસ્થિતિઓની અંદર જ્યારે જીવનમાં ચારે બાજુ શત્રુઓ આક્રમણ કરી રહ્યા હોય, ત્યારે જ્યારે આપણે ઉત્સાહ અને આત્મબળ શોધવા જઈએ, ત્યારે MaharanaPratap જે એકલિંગજીના અવતારની જેમ પ્રગટ્યા હતા અને શત્રુઓ સામે એવો યુદ્ધનો બંડ પોકાર્યો હતો કે આજે યુગો યુગો સુધી એ મહારાણા પ્રતાપની આ જીવની આપણા જીવનની અંદર ઉત્સાહનો સંચાર કરી રહી છે અને આપણા આત્મબળને સવિશેષ જગાડી રહી છે. પોતાના પૂર્વજોનો વારસો જે રગે રગમાં, નસે નસની અંદર એ દેશભક્તિ, ધર્મભક્તિ અને માતૃભૌમની એ ભાવના જગાડી ગઈ હોય, EkLingjiMahadev પ્રત્યે પોતાનું સમર્પણ અને એમની એમના માટે પોતાની સેવા જીવનનો જ્યારે પ્રણ બની ગઈ હોય અને આધાર બની ગઈ હોય, શત્રુઓ સાથે ક્યારેય નતમસ્તક થઈને સંધિ ન કરવા માટે પોતાના પૂર્વજોએ આઠ આઠ પેઢીઓથી શીખવ્યું હોય, ત્યારે એવા MaharanaPratap આજે પણ આપણી અંદર ઉર્જાનો એવો સંચાર કરે છે જે આપણને આજે આ આધુનિક કળિયુગની અંદર પણ દુશ્મનોનો નિડરતાપૂર્વક સામનો કેમ કરવો અને પોતાનો ઉત્સાહ ગમે એવી વિપરીત પરિસ્થિતિઓની અંદર યુદ્ધમાં ટકાવી રાખવા માટે જ્યારે સંપૂર્ણપણે ચારે બાજુથી ઘેરાયેલા હોય અને કોઈ માર્ગ ન દેખાતો હોય, ત્યારે આ એકલિંગજીના અવતાર જેવા મહારાણા પ્રતાપના જીવનને, એમના વીરત્વને, એમની પ્રતિજ્ઞાને યાદ કરીએ. જનની જણ તો ભગત જણ, કા દાતા કા સૂર, નહીતર રેજે વાંજણી, તુને મતરે ગુમાવીશ રૂર. જ્યારે જ્યારે આ ભારત દેશની મા ભૌમ માટે એવી વીરાંગના, એવી માતાઓએ જન્મ લીધો છે, જેમણે પોતાની ગર્ભાવસ્થામાં જ એવો સંકલ્પ લીધો હતો કે મારો આવનારો પુત્ર કે પુત્રી આ ભારત દેશ માટે, આ ભારત દેશના મૂળ Sanatan જીવનશૈલી માટે પોતાના જીવનમાં યુદ્ધ અને સંગ્રામ ખેડીને પોતાની મા ભૌમનું અને પોતાના સનાતનના જીવનશૈલીના આ અસ્તિત્વનું એ પાયો રાખશે.
ત્યારે માતા જયવંતા જેવી માતાઓએ જન્મ લીધો અને એમણે એવા સ્વપ્ન સેવ્યા, એવા સંકલ્પો લીધા, એવી પ્રતિજ્ઞાઓ કરી કે પોતે જ્યારે ગર્ભાવસ્થામાં હતા ત્યારે રામાયણ, મહાભારત, ભગવાન નરસિંહ અને ભગવદ્ ગીતાના જ્ઞાન સાથે પોતાના આવનારા એ બાળકને જન્મ પહેલાં જ દેશ માટે, ધર્મ માટે વીરત્વ અને શૌર્યની એવી મહાગાથાઓ શીખવી કે જે આગળ ચાલીને આ ભારત દેશનું માનચિત્ર યુગો યુગો સુધી એટલું તેજસ્વી અને ભગવો ભગવામય રાખવાની હતી કે જે જેની લાલિમા અને જેના તેજથી આજે બી આ ભારત દેશના યુવાનો અને ભારત દેશના પ્રજાજનો ઉર્જાથી સંચારિત થાય છે. માતા જયવંતાબાઈ અને રાણા ઉદયસિંહને ત્યાં જન્મેલા સિસોદિયા વંશના આ કુળદીપક, જે જન્મ સમયે એટલા દેખાવડા, એટલા રૂપાળા અને એટલા મનમોહક લાગતા હતા કે જાણે સ્વયં કૃષ્ણ ભગવાન કાનુડા પોતાની લીલા દેખાડવા સ્વયં પધાર્યા હોય. એટલે જ એમનું હુલામણું નામ મેવાડની પ્રજાએ કીકા કે કૂકા રાખ્યું, કે જેનો અર્થ થાય છે ખૂબ જ દેખાવડો, મનમોહક કાનુડા જેવો બાળક. અને એ નામથી જ જીવન પર્યંત એ પ્રજાના ખૂબ જ લાડકવાયા અને ખૂબ જ જેને કહેવાય કે ખૂબ જ ગમતા એવા કીકા નામથી પ્રખ્યાત રહ્યા. નાના હતા ત્યારે કાનુડાના આવા મનમોહક રૂપ અને અવતારમાં ખૂબ જ નટખટ બાળ લીલાઓ કરી, પરંતુ જેવા જ યુવાનીમાં પ્રવેશ્યા, એક તરફ પિતાનું છત્ર ગુમાવ્યું, બીજી બાજુ એ ષડયંત્રકારી રાજકારણની અંદર જ્યારે જે લાયક રાજગાદી પર બેસે એ સંજોગો ન બન્યા, ત્યારે પણ મેવાડની સેવા કરવાની, મેવાડની પ્રજા અને મેવાડની ભૂમિ માટે જે પોતાના પૂર્વજોએ બલિદાનો આપ્યા છે એવા સંસ્કારો જીવવાનો નિર્ધાર હતો, ત્યારે એ જ આ પ્રકૃતિની પ્રણાલીએ એમને યોગ્ય અધિકારી તરીકે મેવાડના એ દીવાન, એ રાણા બનાવી દીધા. પોતાના ઈષ્ટ આરાધ્ય આ જગતના તાત એવા મહાદેવ એકલિંગજીને સંપૂર્ણ ભક્તિભાવે સમર્પણ કરીને એમના આશીર્વાદ લઈને, અરે જેમનું નામ જ પ્રતાપ હોય તો એમને MaharanaPratap બનતા શું વાર લાગવાની છે. રાજગાદી પર બેસતા પહેલાં જ પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી મેવાડને શત્રુઓથી મુક્ત નહીં કરું ત્યાં સુધી હું કોઈ રાજવી સુખ નહીં ભોગવું. મારા જીવનનો એક જ સંકલ્પ છે કે મારી મા ભૂમને આ શત્રુઓથી મુક્ત કરવા.
ચારે કોરથી શત્રુઓથી ઘેરાયેલા ષડયંત્રકારી એ આસપાસના વાતાવરણની અંદર જે રોજ અલગ અલગ પ્રકારના એન can પ્રકારના કાવા દાવાને ષડયંત્રોથી એ એમને પરાસ્ત કરવાના અઢળક પ્રયત્નો કરતું હતું, એમાં પોતાના પૂર્વજોના સંસ્કાર, પોતાની માટી માટેનો જે દેશભક્તિનો ભાવ અને પોતાના ધર્મની ધજાને, એ ભગવી ધજા પતાકાને ક્યારેય નીચે ના આવવા દેવાનો નિર્ધાર અને શત્રુને ક્યારેય ના આધીન થવાનું એ એ પીઠબળ, એ આત્મબળ એમને MaharanaPratap બનાવી ગયું. જ્યારે કોઈ દિવ્ય આત્મા, જ્યારે કોઈ મહાઅવતારી પુરુષ જન્મ લે છે, ત્યારે એની સાથે સાથે એવી શક્તિઓ એન can પ્રકારના રૂપ ધારણ કરીને આવે છે, જે એમની સાથે હરેક નિર્ણાયક પરિસ્થિતિઓની અંદર ઊભી રહે છે. અને આ વખતે એમનો સવાર થવા માટે ચેતક નામનો એક અશ્વ આવ્યો હતો, જે જાણે જાણતો હતો કે એનો પણ જન્મ એવા મહાન યોદ્ધા કાજે, એવા મહાન શૂરવીર મહાઅવતારના અશ્વ બનવા માટે થયો છે, જે આ ઇતિહાસના પન્નાઓને પોતાના શૌર્યથી, પોતાના સાહસથી હર હંમેશ માટે યુગો યુગો સુધી ગજવવાનો છે. મહારાણા પ્રતાપના રાજવી શાસનની જ્યારે શરૂઆત જ થઈ હતી અને એ વખતના એ શત્રુ જે પોતાને મહાન અકબર કહેવડાવતા હતા, એવા સમયગાળામાં જ્યારે ભારતના મોટમોટા રાજપૂતાના અને રાજાઓ એમને ત્યાં શીશ ઝુકાવીને મૈત્રીના સંબંધો રાખી પોતાની આજીવિકા અને પોતાના રાજપાટને સુરક્ષિત કરવામાં માનતા હતા, ત્યારે આ સિસોદિયા વંશના જે પેઢીઓની પેઢીઓથી જેમના પૂર્વજોએ ક્યારેય શત્રુ સાથે કોઈ સંધિ નથી કરી, પોતે કણ કણ સુધી લડેલા છે, પોતાના રક્તની એક એક બૂંદ સુધી એમણે શત્રુઓ સામે યુદ્ધ કરેલા છે, પણ ક્યારેય હાર નથી સ્વીકારી, ક્યારેય શત્રુઓને આધીન નથી થયા. એવા જ પૂર્વજોના સંસ્કારને નતમસ્તક થઈને એમને કોટી કોટી વંદન કરીને હુંકાર કરે છે કે જ્યાં સુધી મારા પ્રાણમાં પ્રાણ છે, હું કોઈ રાજવી સુખ નહીં ભોગવું, જ્યાં સુધી મારા શત્રુને પરાસ્ત કરીને આ મેવાડથી, આ મારા ભારત દેશથી તગેડી નહીં મૂકું. એ ષડયંત્રકારી અને પાખંડી મહાન, પોતાને જ મહાન કેવડાવતો એ અકબર એન can પ્રકારના ષડયંત્રો રચીને મહારાણા પ્રતાપને અકબર પોતાની સાથે મૈત્રી કરવા માટે એન can પ્રકારના ષડયંત્રો, બળજબરી, પ્રેમ અને નહીં નહીંને કેટલી લોભામણી લાલચો આપીને પોતાની તરફ કરવાનો પ્રયત્ન કરે છે. કારણ કે એ જાણતો હતો કે સામી છાતીએ ક્યારેય સિંહના પારખા ન કરાય, સામી છાતીએ ક્યારેય સિંહને યુદ્ધ મેદાનમાં ન લલકારાય. આ એક એવો સિંહ છે જે MaharanaPratap છે, જે એકલિંગજી મહાદેવના અવતાર સમો છે. જો એ સામે યુદ્ધ ભૂમિમાં આવી જશે તો પોતાને ગમે એટલો મહાન કહેવડાવવાની પ્રયત્ન કરવાનો જે શોખ હશે એ હર હંમેશ માટે ધૂળમાં મળી જશે. અકબર આ વાત ખરેખર જાણતો હતો, એટલે જ એકવાર નહીં અનેકો વાર એણે MaharanaPratap સાથે સંધિના પ્રસ્તાવ મૂક્યા, પરંતુ આ તો આ એકલિંગજીના અવતાર સમો એ મેવાડનો સાવજ હતો, એ ભારતનો સાવજ કે જેણે નિર્ધાર કર્યો હતો કે શત્રુ શક્તિ અને સંખ્યામાં ગમે એટલો મોટો કેમ ના હોય, પરંતુ દ્રઢ ઈચ્છા શક્તિ અને યુક્તિપૂર્વક, સાહસપૂર્વક અને વીરતા સાથે જો એનો પ્રતિકાર કરવામાં આવે તો EkLingjiMahadev અવશ્ય રસ્તો દેખાડશે. અને એ જ સંકલ્પ, એ જ પ્રતિજ્ઞા એ મહારાણા પ્રતાપને ઇતિહાસના પન્નાઓમાં નહીં, યુગો યુગો સુધી અજર અમર બનાવી ગઈ. મેવાડની માટીથી જન્મેલા એ MaharanaPratap પોતાની મેવાડની માટીને જ પોતાની જનની જનેતા સમજીને પ્રતિજ્ઞા કરે છે કે હે માં, મારા રક્તની એક એક બૂંદ ભલે વહી જાય, મારું શીશ પણ ભલે કપાઈ જાય, પરંતુ છેલ્લા શ્વાસ સુધી તને હું આ શત્રુના ગુલામ નહીં થવા દઉં. હું મારી સ્વમાનની અને મારી આત્માની આ પાઘડી નીચે નહીં પડવા દઉં. હે મા ભોમ, હું તને વચન આપું છું કે તારી સ્વતંત્રતાનું અને તારા આ મા ભોમની રક્ષા કાજે હું મારા છેલ્લા શ્વાસ સુધી લડીશ, કારણ કે હું EkLingjiMahadev ને રાજાધિરાજ માનવાવાળો MaharanaPratap છું. અહમ ગવાતા એ ષડયંત્રકારી, એ લોભ લાલચ આપનારો એ પ્રપંચી અકબર થાકીને મહારાણા પ્રતાપને યુદ્ધ માટે લલકારવાનું દુસ્સાહસ કરી બેસે છે અને માનસિંહની નેતૃત્વવાળી સેના, જેમાં એક લાખથી વધારે સૈનિકો, ઘોડા, હાથી અને એ વખતના આધુનિક ગોળા બારૂદ અને શસ્ત્ર સરંજામથી સજ્જ એ સેનાને મેવાડ તરફ કૂચ કરાવે છે. તો બીજી બાજુ પોતાના રાજવી સુખને ત્યજીને શત્રુને આધીન ન થવા માટે વન વન ભટકતા, પરંતુ હંમેશા યુદ્ધ માટે તત્પર અને સજ્જ, પોતાના સાહસ અને વીરતા સાથે, બુદ્ધિ ચાતુર્ય અને યુક્તિપૂર્વક સંપૂર્ણ આયોજન સાથે જંગલના એ આદિવાસી ભીલની સેનાને સાથે લઈને એક આયોજનબદ્ધ રીતે એ માનસિંહની, અકબરની એ સેનાનો સામનો કરવા માટે પોતાના અશ્વ ચેતકને ગજરાજ હાથીથી પણ સવિશેષ સજ્જ કરીને યુદ્ધભૂમિ તરફ જવા માટે જ્યારે મહારાણા પ્રયાણ કરે છે ત્યારે જાણે સાક્ષાત EkLingjiMahadev રણ ઉતર્યા હોય એવો ભાવ લાગે છે. અપને મન મેં જાનતા હું મહાભારત સાર કો, મેં નિમંત્રણ નહીં દૂંગા કૃષ્ણ કે અવતાર કો. જાનતા હું અંત તક નિષ્કર્ષ યહી આએગા, કાયર કહેગા વિશ્વ જો યુદ્ધ ના કર પાએગા. આવી જ કઈ કવિતાની પંક્તિઓ એવી રીતે લખાણી છે જે મહારાણા પ્રતાપને એ હલ્દી ઘાટીના યુદ્ધમાં જતા પહેલાં એમની જે મનોમંથનની ઘડીઓ હશે એમાંથી લખાયેલી હશે. પોતે જ સ્વયં કૃષ્ણ અને પોતે જ એ યોદ્ધા અર્જુન બનીને એ મહાભારતનો સાર સ્વયં મહાકાલ અને એકલિંગજીના મહા EkLingjiMahadev ના મહા અવતાર બનીને જાણે પોતાના સાહસ અને આત્મબળને સો ગણું કરી નહીં, અનેકો ગણું કરીને પોતાના એક એક મેવાડના યોદ્ધાને જાણે સો સો શત્રુઓ ઉપર ભારી પડવાના હોય એવી રીતે મનોબળ આપીને એ જ્યારે haldighati તરફ કૂચ કરે છે, એ MaharanaPratap એક એકલિંગજી મહાદેવના અવતાર એક મહાકાળ સમાન દેખાય છે. અકબરે મોકલેલી એ માનસિંહની એક લાખની સેના સામે માત્ર દસ હજારની સેના લઈને એ MaharanaPratap એ સાહસ અને શૌર્યનું પ્રતિબિંબ દેખાડે છે કે જ્યારે આત્મબળ સર્વોચ્ચ હોય ત્યારે પડછંદ પડછંદ પ્રાણ લાગે છે અને સામે ગમે એટલો મહાકાય કાયા ધરાવતો શત્રુઓનો માચડો હોય એ જાણે કીડી જેટલો તુચ્છ લાગે છે. આવા આત્મબળ અને સાહસ સાથે એ જ્યારે જૂન મહિનાની કપકપાતી ગરમીની અંદર, ધગધગતી ગરમીની અંદર જ્યારે હલ્દી ઘાટીનું યુદ્ધ ખેલાય છે ત્યારે મેવાડનો એ મહારાણા પ્રતાપની સેનાનો એક એક યોદ્ધો શત્રુઓને, હજારો શત્રુઓનો સફાયો કરતો જાણે એક પ્રલયંકારી વંટોળની જેમ તૂટી પડે છે. સવારના પ્રથમ પહરમાં જ એવું લાગવા માંડ્યું કે આ પ્રલયંકારી EkLingjiMahadev જાણે સ્વયં તાંડવ કરતા આવ્યા હોય એમ એ અકબરની માનસિંહના નેતૃત્વવાળી સેનામાં પીછેહટ થવા લાગી અને ત્યારે એ ષડયંત્રકારી પ્રપંચી પોતાના આધુનિક શસ્ત્ર સરંજામથી દારૂગોળો વરસાવીને એ મહારાણા પ્રતાપની સેનાને ખૂબ જ આહત કરવાનો પ્રયત્ન કરે છે. પરંતુ જ્યારે સાહસ એ ખડગ અને ભાલાની અંદર હોય ત્યારે દારૂ દારૂગોળા ગમે એટલા ભયંકર કેમ ના હોય, એ સાહસ અને વીરત્વ એના ઉપર ભારી પડે છે. MaharanaPratap સ્વયં પોતાની સેનાને સર્વોચ્ચ હરોળમાં રહીને નેતૃત્વ કરતા એ માનસિંહ ઉપર તૂટી પડે છે અને એવી ઘાત લગાડે છે કે માનસિંહને મધ્યાહને જ EkLingjiMahadev જ્યારે પ્રલયંકારી તાંડવ કરવા આવ્યા હોય એવો પ્રહાર કરતા દેખાય છે. પોતે મૂર્છિત થઈને પડી જાય છે અને એ મહારાણા પ્રતાપનો એ ભાલો એના સારથીને લાગે છે અને MaharanaPratap એને મારવાના ઈરાદાથી પોતાના અશ્વ સાથે તૂટી પડે છે. અને આ જ પ્રક્રિયાની અંદર ચેતકનો પગ એ માનસિંહના હાથીની સૂંઢ પર રહેલી એ ધારદાર તલવારથી ઘવાય છે અને માનસિંહ મૂર્છિત થઈને પડી જતા એ અકબરના બાકીના સેના સેનાના બધા સૈનિકો મહારાણા પ્રતાપને ચોમેર દિશાઓથી ઘેરીને મહારાણા સાથે એક સાથે ઘાત લગાવે છે, ચેતકને ઘાયલ કરે છે, મહારાણા પ્રતાપને ઘાયલ કરે છે. અરે આ તો મહાદેવ એકલિંગજીના અવતાર જેવો MaharanaPratap છે. સાઠ કિલોનો હાથ, ત્રીસ કિલોની તલવાર, જ્યારે શત્રુનું જ્યારે મર્દન કરે છે, શત્રુ ઉપર ઘાત લગાડે છે, ત્યારે એના લોખંડના હેલ્મેટને, બખ્તરને ચીરીને ઘોડાને બે ભાગમાં ટુકડા કરીને એમની તલવાર ઊભી થાય છે. આ છે MaharanaPratap અને એમનું વીરત્વ. વો તનિક હવા સે પાત હિલી લેકર સવાર ઉડ જાતા થા, રાણા કી પુતલી ફિરી નહીં તબ તક ચેતક મુડ જાતા થા. અરે ભાઈ, આ તો દિવ્ય અશ્વ હતો. પોતાની સ્વામી ભક્તિ માટે, પોતાના સ્વામીને આહત ન થવા દેવા માટે પોતે ઘવાયેલી એવી પરિસ્થિતિમાં કે જેમાં એના શ્વાસ ગમે ત્યારે નીકળી જાય એમ હતા, એવા અશ્વ, એવા દિવ્ય અશ્વ ચેતકે મહારાણાનો જીવ બચાવવા માટે એ ચોમેર દિશાઓથી ઘેરાયેલા શત્રુઓથી પોતાના સ્વામીને બચાવવા માટે, જેને કહેવાય કે વીજળીની ગતિએ પોતાની દોટ મૂકી અને કહેવાય છે કે એક અશક્ય ખીણ, જે નાળો બે પર્વતોની વચ્ચે મોટી ખાઈ હતી, એને કૂદીને જ્યારે પોતાના સ્વામીને બચાવીને એ બીજી બાજુ પડે છે, ત્યારે પોતાના છેલ્લા શ્વાસ મૂકીને પોતાના સ્વામીના હાથમાં પોતાના પ્રાણ ત્યાગે છે. અને થોડા શત્રુઓ જ્યારે ત્યાં પહોંચવામાં સફળ બને છે અને ત્યારે એક ઐતિહાસિક એવું દ્રશ્ય સર્જાય છે કે પોતાના લગભગ સંપૂર્ણ ઉપરના શરીરથી નીચેના શરીર સુધી સંપૂર્ણ ઘવાયેલા એ પોતાના ભાઈને બચાવવા માટે શક્તિ ત્યાં આવે છે. ભાઈ શક્તિ પોતાને થયેલી ભૂલનો પસ્તાવો કરતા આવે છે અને પોતાના ભાઈ મહારાણા પ્રતાપને એ દુશ્મનોથી બચાવે છે. જ્યારે MaharanaPratap ચેતકના વિદાય લેવાથી ખૂબ જ ભાવુક થઈ ગયા હોય છે અને પ્રચંડ પોક મૂકીને રોતા હોય છે, ત્યારે ભાઈ શક્તિ મહારાણા પ્રતાપની વારે આવી અને એમને સલામત રીતે સુરક્ષિત સ્થળે લઈ જવાનું કામ કરે છે. આવી ભાતૃભક્તિ, આ ઐતિહાસિક પાનાઓ અને યુગો યુગો સુધી આ MaharanaPratap અને એમના ભાઈની આ ગાથા એ હર હંમેશ ગવાતી રહેશે. દસ હજારની સેનાએ એક લાખની એ શત્રુની સેનાને જડબાતોડ જવાબ આપ્યો અને હાર ન માની અને શત્રુઓને પોતાની મા ભોમ ઉપર આવવા ન દીધા, પોતાની મા ભોમ ઉપર ઘાત લગાવવા ન દીધા, પોતાની મા ભોમને કોઈને આધીન ન થવા દીધી. આ છે MaharanaPratap, આ છે એમનું વીરત્વ, આ છે એમનું સાહસ. ચા ચોમેર દુશ્મનોથી, શત્રુઓથી ઘેરાવા છતાં પણ પોતે ક્યારેય શત્રુને આધીન ન થયા, શત્રુ સામે નતમસ્તક ન થયા, શત્રુ સામે સંધિ ન કરી અને હંમેશા સ્વતંત્ર રહ્યા. ભલે વન વન ફરવું પડ્યું, વન વન ભાટકવું પડ્યું, પરંતુ પોતાની સ્વતંત્રતા ક્યારેય નેવે ના મૂકી અને પોતાની સ્વતંત્રતાને પોતાનું સ્વમાન, પોતાના જીવનનો ધ્યેય બનાવીને જીવનની છેલ્લી ક્ષણ સુધી શત્રુ સાથે યુદ્ધ અને યુદ્ધ જ ખેલીને પોતાની મા ભોમની રક્ષા કરતા રહ્યા. ઘાસની રોટલી ખાવાનું પસંદ કરીશ, પરંતુ શત્રુને આધીન ક્યારેય નહીં થવું. આવું જ્યારે સાહસ અને વીરત્વ જીવનમાં એક એક રોમે રોમમાં વણાયેલું હોય ત્યારે જ MaharanaPratap જેવું સાહસ અને વીરત્વ આવી શકે. આવી જ્યારે EkLingjiMahadev માટે ભક્તિભાવ અને સમર્પણની ભાવના હોય ત્યારે જ MaharanaPratap બની શકાય. આજે જ્યારે જયવંતા જેવી માતાઓ નથી રહી ત્યારે MaharanaPratap જેવા યોદ્ધાઓ નથી આવી રહ્યા. એટલે જ આ જીવનમાં શીખવા જેવા પાત્ર છે, કોઈ અવતારી પાત્રો છે તો એ MaharanaPratap છે. છેલ્લા સાડા નવસો વર્ષના ઇતિહાસમાં કદાચ બેથી ત્રણ જ એવા પાત્રો થયા છે જેને જીવવા, વારંવાર વાગોળવા અને એમના જીવનશૈલીને અનુકરણ કરવાથી, એમના સંસ્કારો જીવનમાં ઉતારવાથી જીવન ધન્ય નહીં થતું, પરંતુ યુગો યુગો સુધી ગવાય છે. અને એવું એક નામ છે મહા MaharanaPratap. એ MaharanaPratap જે એકલિંગજીના દીવાન તરીકે જીવ્યા, જીવનના છેલ્લા શ્વાસ સુધી એમણે અકબર જેવા શત્રુને આધીનતા ના સ્વીકારી અને હર હંમેશ પોતાની માતૃભૂમિ માટે શત્રુઓ સામે યુદ્ધ લડતા રહ્યા. જય હો MaharanaPratap. ઝૂમ ઝૂમ બાદલ બાદલ જબ ઉસકા રાગ સુનાતા થા, ઉસ બાલક કે કદમોં કો પર્વત ભી રોક ના પાતા થા. મેવાડ કી હર ધરતી કા કણ જિસે અપના લાલ બુલાતા થા, વો અજર અમર, વો શૂરવીર, વો મહારાણા કહેલાતા થા. માँ કે ચરણ કમલ મેં અપના શીશ ઝુકાતા થા, અપને પિતા કી આજ્ઞા કો ઈશ્વર કી વાણી બતાતા થા. જિસકી તલવાર કી ઝણક સે દુશ્મન કા દિલ ઘબરાતા થા, વો અજર અમર, વો શૂરવીર, વો મહારાણા કહેલાતા થા. આજે આપણું રાષ્ટ્ર જ્યારે આતંકીઓ અને શત્રુઓથી આસપાસ ઘેરાયેલું છે, ત્યારે આપણે પણ એ જ વસ્તુ યાદ કરવી જોઈએ. જ્યારે જીવનમાં આપણને કોઈ માર્ગ ન મળતો હોય ત્યારે ઐતિહાસિક ધરોહર આપણા MaharanaPratap, એમના સંસ્કારો અને એમની જીવનશૈલીને અનુકરણ કરવાથી આપણે કોઈ પણ પ્રકારના યુદ્ધ જીતવાની ક્ષમતા ધરાવીએ છીએ. અરે, એમનું નામ જ માત્ર પર્યાપ્ત છે, MaharanaPratap. આટલું જ બોલવાથી આપણી રગે રગમાં એવી ઉર્જાનો સંચાર થાય છે કે કેવા બી મહાભયંકર યુદ્ધ કેમ ના હોય, આપણે જીતી શકીએ છીએ. તો આપણો જ્યારે ભારત દેશ અત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિમાં પસાર થઈ રહ્યો છે, ત્યારે MaharanaPratap એમના આશીર્વાદ અમને એવી શક્તિ આપે કે આવા ગમે એવા મહાભયંકર યુદ્ધ કેમ ના આવી જાય, એને પરાસ્ત કરવા માટે જેમ haldighatiમાં એમણે શત્રુઓને જડબાતોડ જવાબ આપ્યો, એનાથી પણ સવિશેષ જવાબ એ મહારાણા પ્રતાપનો આપણને આશીર્વાદ મળતા મળશે. તો જય હો MaharanaPratap, જય હો મા ભારતી, ભારત માતા કી જય. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર. મિત્રો, તમને મારી આ સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આજની મહારાણા પ્રતાપના જન્મદિવસની એમની આ મહાગાથા ગમી હોય, તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો અને કમેન્ટમાં તમારા અભિપ્રાયો અવશ્ય જણાવજો. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.